નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે એ કંઈક ને કંઈક નવી માહિતી એ મિત્રો આપણે મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આજે આપણે એ મુલાકાત કરવાના છીએ, એ મુલાકાત એક કંઈક અલૌકિક મુલાકાત છે. મિત્રો, આપણે જે છે એ વાત વાતમાં જે છે એ વાત સાંભળતા હોય, આપણે કાંઈ પાછા પડવાનું થતું નથી. આ વાત જે છે એ મિત્રો તમને ખ્યાલ આવી ગઈ છે કોણ કરે છે. મિત્રો, આ વાત એટલે સવજીભાઈ ધોળકિયા. મિત્રો, પદ્મ શ્રી સવજીભાઈ ધોળકીયા જે આપણા ગુજરાતનું ગૌરવ કહી શકાય અને ખાસ કરીને સૌરાષ્ટ્રના મિત્રો લાઠી ગામના દુધાળા ગામની અંદર એમનું જે જે કહેવાય કે હેતની હવેલી, આ એમનું જે ફાર્મ આવેલું છે એ ફાર્મની વાત એ મિત્રો આજે આપણે કરવાના છીએ. ત્યારે સૌ પ્રથમ જે છે એ અહીંયા જે હેતની હવેલી ફાર્મનું આખું જે હેન્ડલ જે કરી રહ્યા છે એવા અમારા એમના જે સવજીભાઈના પ્રતિનિધિ કમલેશભાઈ કનકભાઈ કનકભાઈનું જે છે એ મિત્રો પરિચય લઈ અને ત્યારબાદ જે છે અહીંયા કેવી કેવી પ્રવૃત્તિ થાય છે, ખાસ કરીને ખેડૂત મિત્રો માટે જે એક મોડલ ફાર્મ જે છે એ તૈયાર કરવામાં આવ્યું છે.
કનક કનક
ઘણા બધા ખેડૂત મિત્રો કહેતા હોય કે પ્રાકૃતિક ખેતી જે છે એ ખેતીથી જે છે એ ઉત્પાદન નથી આવતું, આવું નથી થતું. ત્યારે અહીંયા એક સાથે સો દોઢસો વીઘાની અંદર એના કરતાં પણ વધારે જે છે એ પ્રાકૃતિક રીતે એ મિત્રો અહીંયા આખું ફાર્મ જે છે ડેવલપ કરવામાં આવેલું છે અને એક દર્શનીય ફાર્મ એ અહીંયા તૈયાર થયું છે. ત્યારે ભાઈ પાસેથી આપણે જાણીએ કે અહીંયા કેવી કેવી પ્રવૃત્તિ થાય છે, અહીંયા જે છે એ વૃક્ષો કેટલા વાવેતર થયું છે, કેટલા ચેકડેમોનું નિર્માણ થયું છે અને અહીંયા જે છે જે બાગાયતી પાકોની અંદર જે સફરજનની ખેતી, સંદનની ખેતી, આંબાની ખેતી એ થઈ રહી છે એની વાત આપણને કરે. આપનો પરિચય.
મારું નામ કનક પટેલ છે અને અમે ધોળકિયા ફાઉન્ડેશનમાં કામ કરીએ છીએ. છેલ્લા વીસ વર્ષથી આ પ્રવૃત્તિમાં અમે જોડાયા છે. શરૂઆત કરીએ ખેડૂતની. ભાઈએ કીધું કે ખેડૂતને ખેતી, પ્રાકૃતિક ખેતી જરૂરી છે, પણ એની માટે પાણી જરૂરી છે. પહેલાં પાણી હશે તો પ્રાકૃતિક ખેતી થશે, પાણી નહીં હોય તો કંઈ પ્રાકૃતિક ખેતી કે કોઈ પણ ખેતી ના થઈ શકે.
હા હા બરોબર
એટલે અમે પહેલાં પાયોની જરૂર પાયાની જરૂરત હતી. બે હજાર સાતની વાત કરીએ, જ્યારે વિશ્વમાં મંદીનો માહોલ હતો, ત્યારે અમારું જે અમારા કાકા છે, ફાઉન્ડેશન જે ચલાવે છે, એની પાસે જે ભગવાનના પૈસા પડ્યા હોય, જે તો મંદી હોય કે તેજી હોય, એ પૈસા ભગવાનના ધર્મદામાં વાપરવાના હોય. એ પૈસા લઈને અમે ગામડે આવ્યા પાછા અને ગામમાં, આજે દુધાળા ગામ અહીંથી ત્રણ કિલોમીટર દૂર છે, એ ગામમાં અમે ગામના લોકોની મિટિંગ કરીને પૂછ્યું કે ગામમાં કઈ પરિસ્થિતિ છે અને જેને વધારે જરૂરિયાત છે એ આપણે કામ કરીએ.
બરાબર. હમ
તો ગામમાં બધાનું કહેવું એવું હતું કે પાણી જો આવી જાય, બારે માસ પાણી રહે તો ખેડૂત સારી રીતે ખેતી કરી શકે. એટલે બે હજાર સાતમાં અમે પાંત્રીસ વીઘા જમીન ખરીદીને અને બે હજાર સાતથી આઠમાં અમે પાંત્રીસ વીઘાનું સરોવર કર્યું અને પચીસ વીઘાના પ્લાન્ટેશન કર્યા, ફૂલ ફળ અને પ્લાન્ટેશન કરીને.
હમ હમ
આ પાણીને રોકવાથી બે વર્ષ ત્રણ વર્ષ એટલે બે હજાર નવ દસ અગિયાર સુધીમાં પાણીના કારણે ખેતીની આવક બમણી થતી ગઈ. જે ગામની આવક પચાસ લાખ હતી એ ધીમે ધીમે બે હજાર ચૌદ પંદર સુધી સાત કરોડ સુધી પહોંચી, કારણ કે પાણી બારે માસ રહ્યું.
હમ હમ
બે હજાર સાત પહેલાં પાણી રોકાતું નહોતું, વરસાદ પડતો પણ પાણી જતું રહેતું, એના કારણે ખેતી થતી નહીં. પહેલાં એક પાક લેવાતો, દિવાળીની સિઝન આવે ત્યાં સુધી ખેતી થતી, દિવાળી જાય એટલે બધા પાછા સુરત વયા જાય હીરા ઘસવા માટે. હવે આ આ પરિસ્થિતિને બદલતા જોઈ અને બે હજાર સત્તર સુધી અમે આ બધું નિરીક્ષણ કર્યું. બે હજાર સત્તરમાં બે હજાર સત્તરમાં જ્યારે અમે ત્યારે બે હજાર સાતમાં જ્યારે તળાવ કર્યું હતું ને ત્યારે મોદી સાહેબને કીધું હતું, ત્યારે મુખ્યમંત્રી હતા કે ભાઈ અમારા ગામડે આવો અને અમે જે કામ કર્યું છે એ સૌરાષ્ટ્રના દરેક ગામડે કામ થાય તો ખેડૂતોની દશા અને દિશા બધું બદલાઈ જશે.
હમ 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 બરોબર. હમ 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 બરોબર.
તો એ એ વખતે એના પાસે ટાઈમ નહોતો અને નહોતા આવી શક્યા.
હમ હમ બરોબર.
પણ પ્રાઇમ મિનિસ્ટર બન્યા પછી ફરીથી કાકાએ કીધું કે આ એવું કામ છે, જો નર્મદાનું પાણી સૌરાષ્ટ્રમાં લઈ જવું એટલે પચાસ રૂપિયા લીટર પાણી પડે છે, એ એનો કોસ્ટમાં આપણે ગામડે ગામડે તળાવો બનાવવા જોઈએ અને ગામનું પાણી ગામમાં રોકાઈ જાય.
હા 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 બરોબર. હમ હમ
ગામના તળાવો હતા જ તે, પણ એ બુરાઈ ગયા છે, દટાઈ ગયા છે, એને પાછા સજીવ કરીએ.
બરોબર.
એમ કરતાં કરતાં બધી વાતો કરી ત્યારે કંપનીમાં અમારી એક નવી કંપની બનતી હતી, એનું ઓપનિંગ હતું અને કિરણ હોસ્પિટલનું ઓપનિંગ હતું.
હા હા બરોબર.
એટલે સાહેબ કાકા આમંત્રણ આપીને અને ટાઈમ લઈ આવ્યા કે અમારી કંપનીનું તમે તમારા હાથે ઉદ્ઘાટન કરો અને તળાવ તમે નહોતા આવ્યા તો આ એક કામ અમારું કરો.
બરોબર.
તો એ પ્રાઇમ મિનિસ્ટર સાહેબ સત્તર માર્ચ બે હજાર સત્તરે આપણી સુરત ઓફિસનું ઉદ્ઘાટન કર્યું અને ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાં આપણી પહેલી કંપની હતી કે જેમાં વેક્યુમથી બધું કામ થાય અને એક ટેકનોલોજીવાળી કંપની બનાવી હતી.
હમ હમ હમ
એ કામ થયા પછી કાકાએ ફરીથી અહીં શરૂ કર્યું કે આપણે જ્યારે મોદી સાહેબ આપણા ત્યાં આવ્યા હોય અને પંદર મિનિટની જગ્યાએ પાંત્રીસ મિનિટ રોકાણા, તો એને પાંત્રીસ મિનિટ રાષ્ટ્રના પાંત્રીસ મિનિટ આપણાને આપી દીધા.
હા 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 બરોબર. બરોબર છે.
જે પાંત્રીસ મિનિટ રાષ્ટ્રના નિર્માણ માટે વાપરવાના હોય એ પાંત્રીસ મિનિટ આપણાને આપ્યા, તો આપણે એને રિટર્ન ગિફ્ટ આપવી પડે રાષ્ટ્ર માટે.
હા હા બરોબર છે. હમ હમ બરોબર છે.
એટલે એમણે નક્કી કર્યું કે ફરી આપણે એવું કંઈક કાર્ય કરીએ કે સમાજ કલ્યાણનું, રાષ્ટ્ર કલ્યાણનું કામ થાય.
બરોબર છે.
બે હજાર સત્તરમાં મેં ફરી પાછા આવ્યા અને પહેલું સરોવર બનાવ્યું એકસો વીસ એકરનું, એકસો વીસ એકરનું પહેલું સરોવર બન્યું અને એ હજારો વીઘા બંજર જમીન લાઠી લીલિયા તાલુકાના નદી કિનારે છે.
હમ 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 એકસો વીસ એકર. હમ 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 બરોબર.
તો એ કામ કરતાં કરતાં જેમ આગળ વધતા ગયા, પહેલું સરોવરનું ઓપનિંગ મોદી સાહેબે કર્યું.
હમ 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 બરોબર.
એટલે એક એકસો વીસ એકરનું જે સરોવરનું તળાવનું નિર્માણ કર્યું એ જન્મદિવસના દિવસે અમરેલીમાં માર્કેટ યાર્ડનું ઉદ્ઘાટન કરવા આવવાના હતા.
બરોબર છે.
તો એ દિવસે ફરી અમે ગયા, કીધું તમારા તમે અમારા ત્યાં આવ્યા હતા, તમારા પ્રેરણાથી અમે ફરી સરોવર કર્યું છે અને ત્રણ ગામના લોકોને એનો ફાયદો છે.
હમ હમ હમ
એકસો વીસ એકરનો ત્રિભાટે બન્યું છે, ત્રણ ગામની આજુબાજુમાં એ તળાવ છે.
બરોબર.
તો એ ઓપનિંગ એમણે વિડીયો કોન્ફરન્સથી કર્યું મોદી સાહેબે એના જન્મદિવસે સત્તર સપ્ટેમ્બર બે હજાર સત્તરે.
બરોબર. બરોબર.
તો ફરી એમ થયું કે હવે મોદી સાહેબે ફરી આપણે ત્યાં આવ્યા છે અને બીજી વાર આપણું ઉદ્ઘાટન કર્યું. તો ફરી અમે આગળ વધતા ગયા અને ગામનો સહકાર મળતો ગયો, બધા લોકો ભેગા થતા ગયા.
હમ હમ હમ
એમ કરતાં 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 અમે પંચોતેર તળાવ કરી નાખ્યા.
બરોબર. પંચોતેર.
સેવન્ટી ફાઇવ સેવન્ટી ફાઇવ તળાવ કર્યા.
હા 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 બરોબર.
તકલીફો બહુ આવી, કારણ કે ગામડે કામ કરવું એટલે લોઢાના ચણા જેવું છે.
બરોબર છે.
આપણાને એમ છે ગામડે શાંતિ છે, સમૃદ્ધિ છે, એવું કંઈ છે નહીં. સૌથી વધારે કેસ હાઈકોર્ટમાં ગામડાના જ પડ્યા છે. શહેરના લોકો તો દોડે છે, ભાગે છે અને કામ કરે છે.
બરાબર.
આ પરિસ્થિતિમાં એ પંચોતેર તળાવે પહોંચ્યા જ્યારે જ્યારે મોદી સાહેબ આપણી ત્યાં બે વાર આવી ગયા અને એમણે પ્રોત્સાહન આપ્યું, કીધું આ રાષ્ટ્ર નિર્માણના કામનો જે ટાઈમ છે એ આપણા માટે ફાળવે છે, તો આપણે કંઈક હજી કરવું જોઈએ.
હમ હમ બરોબર. હમ હમ હમ
પંચોતેર તળાવ બન્યા પછી આપણે સાયલેન્ટ થઈ ગયા અને ત્યાં સુધીમાં અમે અઢાર લાખ પ્લાન્ટેશન કરી નાખ્યા હતા. અઢાર લાખ પ્લાન્ટેશન અને પંચોતેર તળાવ.
અઢાર લાખ.
આ મેસેજ મોદી સાહેબ પાસે કોઈ બી રીતે ગયો, અમે કોઈને આ મેસેજ આપ્યો નહોતો.
હા હા
ત્યારબાદ અચાનક જ પદ્મશ્રીનો એવોર્ડ જાહેર થયો.
હમ હમ હમ
એટલે કાકાએ ફરી કીધું કે આપણી નોંધ લેવાની છે, તો હજી આપણે ઊભું ના રહેવાય, પૈસે ટકે સુખી છે, શરીરે સુખી છે, આપણી પાસે મેન પાવર છે, ટીમ છે, જેટલું જીવીએ એટલું રાષ્ટ્ર નિર્માણના કામમાં કરીને જ જવાય.
હમ હમ બરોબર છે. હા બરોબર. બરોબર.
એટલે પંચોતેર ભાઈ શરૂ કર્યું ફરીથી.
હમ હમ હમ
આજે બે હજાર ચોવીસ છ ઓગસ્ટ બે હજાર ચોવીસમાં એકસો એકાવન સરોવર પૂર્ણ થયા છે.
હમ એકસો એકાવન,
એકસો એકાવન સરોવર અને સત્યાવીસ લાખ પ્લાન્ટેશન પૂરા થયા છે.
સત્યાવીસ લાખ પ્લાન્ટેશન.
સત્યાવીસ લાખ પ્લાન્ટેશન, એમાં બે લાખથી વધારે પીપળા, પાંચ લાખથી વધારે વડલા, ત્રણ લાખથી વધારે લીમડા, ઉમરા, ખારેક, ચંદન, આંબા, પીપર, જાત જાતના જે વૃક્ષો આપણા પૂજનીય ઝાડ છે પાંચ, એ તો હાઈએસ્ટ રોપ્યા છે, જેનું રિટર્ન નથી, પણ અમારે અમને પ્રકૃતિ જેટલું આપે છે એટલું રિટર્ન આપવું જોઈએ.
અને હમ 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 બરોબર છે. હા બરોબર.
કાકાએ એનો અનુભવ એ કર્યો.
હા હા
કાકા જ્યારે બે હજાર સત્તર પછી પરમેનન્ટ ધોળકિયા ફાઉન્ડેશનમાં કામ કરે છે આવા સેવાની પ્રવૃત્તિમાં, તો એમની કંપનીમાં ત્રણ હજાર કરોડનું ટર્નઓવર વધી ગયું.
હા બરોબર.
જે ચાલીસ વર્ષે અગિયાર હજાર કરોડે પહોંચ્યા હતા એ ત્રણ વર્ષમાં ચૌદ હજાર કરોડે પહોંચી ગયા.
હા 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 બરાબર.
તો પ્રકૃતિ એનું ધ્યાન રાખે છે કે તું પ્રકૃતિની મદદ કરે છે તો પ્રકૃતિનું પ્રકૃતિ આપણું ધ્યાન રાખે.
હા હા
આવું એમનું કહેવું છે, એનો અનુભવ છે,
બરાબર છે. હા હા બરાબર છે. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો આપણને ભાઈ દ્વારા જે છે એ અહીંયા ધોળકિયા ફાઉન્ડેશન દ્વારા જે પ્રવૃત્તિ થઈ રહી છે એમની ખૂબ સરસ મજાની વિગત જે છે એ મિત્રો આપણને આપી. કનકભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આ એક પ્રેરણારૂપ રહેશે. અમારા ખેડૂત મિત્રોને પણ જે છે અમે એક તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ કે આપણે પણ આપણા ખેતરના શેઢે ઝાઝું નથી કાંઈ નહીં પણ એકાદું વૃક્ષ વાવીએ અને આ ચોમાસાની અંદર જે છે એ આપણે શરૂઆત કરીએ, કારણ કે વૃક્ષ હશે તો જ જે છે જીવન છે અને એ આપણે ચરિતાર્થ જે છે એ કરી બતાવ્યું છે.
જીવન છે.
કનક કનકભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપણે ખૂબ સરસ માહિતી આપવા બદલ હું એજે મૂળિયા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
અને
ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.